નમસ્તે, હું છું ક્રીના. તો અત્યારે વાગ્યા છે સવારના સવા દસ અને અત્યારે હું તમારા માટે બનાવી રહી છું બ્લોગ. તો અત્યારે તો સવાર સવારમાં સરસ મજાનો વરસાદ આવી ગયો હતો અને મારું જે કામ કરેલું હતું એને વધારીને ચાલ્યો ગયો. તો હવે અહીંયા બધું જો પલાળી દીધું હતું, તો હવે એ બધું પાછું સાફ કરવું પડશે મારે. આ બધું જ સાફ કરી નાખ્યું હતું, કપડાં બી હજુ સુકવવાના બાકી છે. અને આ બધું જો સરસ મજાનો આવી ગયો હતો, પણ ફળિયામાં તડકાના કારણે પાછું કોરું કોરું થઈ ગયું છે અને અત્યારે પાછું ફૂલ અંધારેલું છે. તો હવે પાછો વરસાદ આવવાનો છે એવું લાગે છે. તો અત્યારે મેં કપડાં સૂકવતી નથી અને અત્યારે તો હવે આરામ કરશું. ને અહીંયા પાછો ગામમાં જે થાંભલો હતો તેમાં કંઈક પાવરમાં કંઈક થયું હશે તો ભડાકો થઈ ગયો હતો મોટો. તો પાવર બી વરસાદ આવે એટલે ગામડે તો એ જ પ્રોબ્લેમ થઈ જાય કે પાવર ચાલ્યો જાય, પાવર વયો ગયો છે. હવે વરસાદ રહી જાય પછી કલાક પછી પાવર આવે છે. તો હવે જોઉં કે પાવર ક્યારે આવે છે, પાવર એની રાહ જોઉં છું. તો મારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમારા ગામમાં વરસાદ છે એની કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો આવતા વ્લોગમાં ફરી મળીએ. Bye bye, take care.